ભવનાથ તળેટીમાં આવેલ કસ્બા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં મહેમાન બનીને ચોરી કરી નાસી જનાર મધ્યપ્રદેશના ગઠિયાને ગણતરીના દિવસોમાં પકડી પાડતી ક્રાઈમ બ્રાન્ચ.
ગત તારીખ સોળ બારના રોજ જુનાગઢ શહેરમાં ભવનાથ વિસ્તારમાં લાલ સ્વામીની જે જગ્યામાં આવેલ કસ્બા પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગમાં દિવસ દરમિયાન મહેમાન બની અને ચોરી કર્યા અંગેની એક હકીકત મળવા પામેલ હતી. આ અંગેનો ગુનો ભવનાથ પોલીસ સ્ટેશનમાં જાહેર થયેલો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને માનનીય એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી જે જે પટેલ અને પીએસઆઈ શ્રી ડી કે ઝાલા તેમજ નેત્રમ શાખાની અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક અસરથી આરોપીઓને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી. આ તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને એવી હકીકત મળવા પામેલ હતી કે બસ સ્ટેન્ડની બાજુમાં અશોકનગર ગેટ પાસે બે શંકાસ્પદ ઈસમો શંકાસ્પદ વસ્તુઓ સાથે આટાફેરા મારે છે, જેથી તાત્કાલિક અસરથી ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં પહોંચી અને આ બંને જે આરોપીઓ હતા તેને ઝડપી લઈ અને તેની પૂછપરછ કરતા ભવનાથ વિસ્તારમાં કસ્બા પાર્ટી પ્લોટ ખાતે જે ચોરી થવા પામેલ હતી તેનો મુદ્દામાલ આ આરોપીઓ પાસેથી મળવા પામેલ હતો. તેમજ આ આરોપીઓએ મધ્યપ્રદેશ રાજ્યમાં અન્ય સોળ ગુનાઓ કર્યા અંગેની કબૂલાત પણ આપેલી હતી. આ જે અન્ય સોળ ગુનાઓ છે એ અંગેની વિગતો જોવામાં આવે તો આ લોકોની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે એક જુવેનાઇલ આરોપીને આ સાથે રાખતા અને જુવેનાઇલ આરોપી છે એ સૌપ્રથમ રેકી કરી અને લગ્ન પ્રસંગેથી પર્સ કે કિંમતી વસ્તુઓ તફડાવી અને બહાર નીકળી અને આ મુખ્ય આરોપીઓને પહોંચાડી દેતો અને પછી આખી આખી ગેંગ આ રીતે પોતાનું ઓપરેટ કરતી હતી. સોળ ગુનાઓનું એનાલિસિસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું હતું. તેમાં જ વિગતો જોઈએ તો સૌથી વધારે ગુનાઓ બેંકની બહાર બનેલા છે. જ્યારે કોઈ પણ બેંક અને ભીડભાડવાળી જગ્યા હોય છે ત્યાંથી બહાર નીકળતી વખતે લોકો પાસેથી પૈસા ભરેલી થેલી ઝૂંટવી લેવી, આ પ્રકારના ગુના બનેલા છે. ત્યારબાદ શાક માર્કેટની આજુબાજુ આવા ગુનાઓ બનેલા છે. અન્ય જે જોઈએ તો લગ્ન મંડપની આજુબાજુ અને રેલવે સ્ટેશનની આજુબાજુ પણ આ પ્રકારના ગુનાઓ આચરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે તેમની પાસેથી તપાસ દરમિયાન એક સોનાનું મંગળસૂત્ર, સોનાની બુટી, રોકડ રકમ આઠ હજાર અને બે મોબાઈલો પણ કબજે કરવામાં આવેલ છે. કુલ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ છેલ્લા એક માસ દરમિયાન રાજ્યમાં આ પ્રકારના જે કોઈ પણ બનાવો બનેલા છે તેમાં પણ આ લોકોની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ આ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
સાહેબ, આ મૂળ ક્યાંના છે? શું નામ?
મૂળ આરો જે મુખ્ય આરોપી છે અનિકેશ ગજેન્દ્રસિંહ સાસી, એ તાલુકો મંગાવલી, જિલ્લો અશોકનગર, મધ્યપ્રદેશના છે અને અન્ય તેની સાથેનો આરોપી છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક છે. હા, આ જે ગેંગ છે એ મુખ્યત્વે મધ્યપ્રદેશ ખાતેથી ઓપરેટ થતી હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાલ ચાલુ છે.